પહેલું સુખ તે જાતે નર્યાના મંત્રને સાકાર કરવા તેમજ નાગરિકોને શુદ્ધ ખાદ્ય વસ્તુઓ મળી રહે તેવા ઉમદા હેતુ સાથે કુડાસણ ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે તેમજ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે રાજ્ય સરકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા રાજ્યભરમાં પ્રથમવાર શરૂ કરાયેલ એકસો ટકા ઓર્ગેનિક્સ સ્ટોરમાં ખાદ્ય તેલ, વિવિધ ગરમ મસાલા, મિલેટ્સ, ડ્રાયફ્રૂટ્સ, ચોખા, કઠોળ, લોટ, ડેઇલી ઇટેબલ, સ્વીટનર્સ, જ્યુસ, શાકભાજી, ફળફળાદી, કોલ્ડ કોફી અને વિવિધ સલાડ જેવા વિવિધ ઓર્ગેનિક ઉત્પાદનો ઉપલબ્ધ છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરની સાથે અમદાવાદમાં કેશવબાગ, સેટેલાઇટ અને શોલા અને શેલા એમ ચાર સ્થાનો પર ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગોકુલ ગ્રુપ દ્વારા આગામી એક વર્ષમાં ગુજરાત સહિત ભારતભરમાં ત્રણસો જેટલા ઓર્ગેનિક્સ સ્ટોર શરૂ કરવાનો પણ લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. શુભારંભ પ્રસંગે મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરની નવીન એપ પણ લોન્ચ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગાંધીનગરના મેયર હિતેશ મકવાણા, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, ડેપ્યુટી મેયર પ્રેમલસિંહ ગોલ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલા, સમાજ સેવક અને અંગદાનના પ્રેરક દિલીપ દેશમુખ, ભાજપ અગ્રણી કેસી પટેલ, કોર્પોરેટર્સ, ગોકુલ ગ્રુપના એમડી ધર્મેન્દ્રસિંહ રાજપૂત, સીઈઓ સહિત મહાનુભાવો અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા.